આવી તો જુઓ કોઈ, આવી તો જુઓ, વીર મહીપતસિંહના આશ્રમ આવી તો જુઓ.
આવી તો જુઓ, તમે આવી તો જુઓ, વીર મહીપતસિંહના આશ્રમમાં આવી તો જુઓ.
કરી તો જુઓ કોઈ, કરી જો જુઓ, વીર મહીપતસિંહ કરે તેવું કરી તો જુઓ.
કરી તો જુઓ, તમે કરી તો જુઓ, વીર મહીપતસિંહ કરે તેવું કરી તો જુઓ.
સરસ મજાનો આશ્રમ બનાવ્યો.
સરસ મજાનો આશ્રમ બનાવ્યો.
કેટલાય વૃદ્ધોને આશરો આપ્યો.
કેટલાય વૃદ્ધોને આશરો આપ્યો.
ઓ વૃદ્ધોના શ્રવણ તમે બની તો જુઓ, વીર મહીપતસિંહ કરે તેવું કરી તો જુઓ.
કરી તો જુઓ, તમે કરી તો જુઓ, વીર મહીપતસિંહ કરે તેવું કરી તો જુઓ.
હજારો નિરાધાર બાળકોને રાખ્યા.
હજારો નિરાધાર બાળકોને રાખ્યા.
આ બાળકોના મા બાપ તમે બની તો જુઓ, વીર મહીપતસિંહ કરે તેવું કરી તો જુઓ.
કરી તો જુઓ, તમે કરી તો જુઓ, વીર મહીપતસિંહ કરે તેવું કરી તો જુઓ.
ઓ શિક્ષણ સંકુલ મજાનું બનાવ્યું.
શિક્ષણ સંકુલ મજાનું બનાવ્યું.
વિના મૂલ્યે શિક્ષણ આપી તો જુઓ, વીર મહીપતસિંહ કરે તેવું કરી તો જુઓ.
કરી તો જુઓ, તમે કરી તો જુઓ, વીર મહીપતસિંહ કરે તેવું કરી તો જુઓ.
ઓ કેવું મજાનું ભોજનાલય બનાવ્યું.
કેવું મજાનું ભોજનાલય બનાવ્યું.
ગરીબોને ભોજન કરાવી તો જુઓ, વીર મહીપતસિંહ કરે તેવું કરી તો જુઓ.
કરી તો જુઓ, તમે કરી તો જુઓ, વીર મહીપતસિંહ કરે તેવું કરી
તો જુઓ. કરી તો જુઓ કોઈ, કરી તો જુઓ, વીર મહીપતસિંહ કરે તેવું કરી તો જુઓ.
કરી તો જુઓ, તમે કરી તો જુઓ, વીર મહીપતસિંહ કરે તેવું કરી તો જુઓ.
ઓ આવી તો જુઓ, તમે આવી તો જુઓ, વીર મહીપતસિંહના આશ્રમ આવી તો જુઓ.
આવી તો જુઓ, તમે આવી તો જુઓ, વીર મહીપતસિંહના આશ્રમમાં આવી તો જુઓ.
હે સેવા આપનાર, આશ્રમ ચલાવનાર, દીન દુખિયાના પાલનહાર, વૃદ્ધોના તમે આંસુ લીછનાર, મહીપતસિંહ બાપુ તમે ઘણું જીવો રે મારા મહીપતસિંહ બાપુ, તમે ઘણું જીવો રે મારા મહીપતસિંહ બાપુ, તમે ઘણું જીવો.
ગજબનો પ્રેમ આપ્યો બેન તમે, હા? બધા શબ્દો યુનિક હતા. બધા બહુ ભજનો આયા. આ બધા ભજનની અંદર એક પણ શબ્દ કોપી નહીં થયો. બધા જ યુનિક શબ્દો હતા અને બધા મારા જેટલા બી કામ છે, બધા કામ એની અંદર લઈ લીધા તમે. Thank you, બહુ બધો આભાર તમારો. બધા કઈ ના છો પેલા એમ કહો મને.
અમદાવાદ.
અમદાવાદ. અમદાવાદ કઈ જગ્યાએ?
નિર્ણય.
Sarangpur society, Salipur. Okay, thank you. બધાનો બહુ બધો આભાર બેન, thank you.
Thank સોનલબેન, સોનલ પટેલ.
તમારું નામ શું બેન? સોનલબેન. વાહ, તમારું નામ?
લલિતાબેન.
લલિતાબેન, thank you. બધાનો આભાર. હા, thank you. હા, શું હતું બેન?
અમે સોસાયટીમાં બધે, અમે જ્યારે તમારો વિડીયો જોયો ફેસબુકમાં, પછી અમે સોસાયટીમાં બધે ઘેર ઘેર ફર્યા કે ભાઈ, કોઈને ડોનેશન આપવાની ઈચ્છા હોય તો અમે જવાના છીએ લવાલ ગામે. આવી રીતે મહીપતસિંહ બાપુને બધાને અમે બતાવ્યો વિડીયો કે ભાઈ, આ રીતનો વિડીયો છે અને અમારે આવી રીતે ડોનેશન આપવા અમે જવાના છીએ, તો તમારી ઈચ્છા હોય તો મારી આખી સોસાયટી અમને સપોર્ટ કર્યો.
શું સોસાયટી નામ શું કીધું?
શાલીભદ્ર સોસાયટી.
શાલીભદ્ર સોસાયટી, અમદાવાદ.
હા, અમદાવાદ, નિર્ણયનગર.
નિર્ણયનગરમાંથી.
અને અમારી સોસાયટીમાં દરેક ઘરે અમને જે ફાળો હતો બધાએ આપ્યો.
વાહ ભાઈ વાહ, આખી સોસાયટી આપી.
આખી સોસાયટી ફૂલ નહીં, ફૂલની પાકડી દરેક જણે અમને આપ્યો.
બીજી સોસાયટીની બહેનો, આ બીજી સોસાયટીની એ લોકોએ પણ અમને ફાળો આપ્યો.
એ લોકોએ બી અમને support
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, ખૂબ સરસ.
એટલે અમે
આ બંને બીજી સોસાયટીના.
વાહ.
નજીકમાં છે, અર્જુન ટેનામેન્ટ.
અર્જુન ટેનામેન્ટ.
આ જગતપુરના છે.
જગતપુર. સો thank you. તમારી આખી સોસાયટીનો, તમારા આખા નિર્ણયનગરનો અને આખા અમદાવાદનો બહુ બધો આભાર. Thank you. અને સ્પેશિયલી આખા ગુજરાતનો આભાર, કારણ કે ગુજરાતની હા, ચંદુભાઈ આવે Right, thank you, thank you.
પેલા ચંદુભાઈ આવે છે. બસ એ જ સોસાયટીમાં અમે રહીએ.
ખૂબ ખૂબ આભાર. તો thank you. કેટલી અમાઉન્ટ છે આ?
લખી અંદરથી અંદર.
અચ્છા, ગણતરી કઈ મૂકી દીધી છે.
ઓકે.
સો શાલીભદ્ર સોસાયટી, ગ્રીન સિટીની બાજુમાં, અર્જુન આશ્રમ રોડ, નિર્ણયનગર, અમદાવાદ મહિલા મંડળ તરફથી દાન પેટી આપણને રોકડ રકમ મળી છે. તો thank you so much, ખૂબ ખૂબ આભાર આપનો. Thank you. અને બહુ બધા આશીર્વાદ પણ આપ્યા છે અને ખૂબ પ્રેમ મળી રહ્યો છે ગુજરાતની બહેનો તરફથી. Thank you.